કૃષ્ણ, જય માતાજી. એક કાતરા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારનો દિવસ છે અને વાતાવરણ આજ પાછું દરરોજની જેમ બહુ સારું છે જો. અને વાગી ગયા છે આપણે નવમાં થોડીક જ વાર છે એટલે નવ જ કહેવાય. અને હવે ખાવાનો વખત થઈ ગયો છે એટલે હાલો હું તમને બતાવું. અત્યારમાં જ્યુસ છે ચીકુનું, હાલો બધા ચીકુનું જ્યુસ પીવા. તો અત્યારે ખાઈ પીને દવા પીધી ને ત્યાં અહીંયા પાછળથી મને કીધું કબૂતર આવ્યું છે તો એને હું લેવા જાઉં છું, એ બીમાર છે એટલે. તો હાલો હું તમને ત્યાં જઈને જ મળું જલ્દી જલ્દી. કબૂતર આપણે લઈ લીધું છે જો. તો હવે એને ઘરે લઈને જાવી, પછી ઓલા ભાઈને ફોન કરી દેવી એટલે એ લઈ જાય આપણી પાસે કબૂતર. કબૂતરને લઈને આવી ગયો છું ને એને પછી આમાં ડોલમાં મૂક્યું, જો તમને બતાવું. એટલે એને પાછું કાંઈ ઉડી બોડે નહીં, એટલે નકર અહીંયા પાછી કોક ઝપટ કરી જાય. હવે છે ને નિરાંતે આપણે હાથ પગ ધોઈ લેવી ને પછી જીવદયા વાળા ભાઈને ફોન કરવી એટલે એ લઈ જાય આવીને. કબૂતરને અત્યારે આ ખોખામાં નાખી દીધું છે, જો અંદર છે, દેખાડું તમને થોડુંક આમ દેખાય તો જો. અને હું ને ભાઈ અત્યારે જાય છે. ભાઈ હર હર મહાદેવ. એ એમાં શરમાય બહુ બોલે નહીં કોઈ આમ. તો આ મારા ભાઈ છે જો. તો હાલો હવે તમને જીવદયા પૂકીને તમને મળી. અને ઘણા બધી વસ્તુ છે જો તમને બતાવું. અને કબૂતર આપણે દઈ દીધું છે અને આમાં મૂકી દીધું છે. જો નાના નાના સસલાના બચ્ચા છે જો તમે જો, આ બાજુ તે છે બચ્ચા. અને આપણા હાથમાં બિલાડીનું બચ્ચું છે. હાય, ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તો ભાઈ અહીંયા સસલો હાથમાં લીધું છે. કંઈક એવું જ લઈ જાવું જ ઘરે.
ના ના,
તમને શું કહેવાય, સસલાનું બચ્ચું મળશે અને ભાઈ એને વિડીયો કોલમાં વાત કરે છે. ભાઈ તમને બતાવું. જો ભાઈ આવડું આ લઈ જવું છે કે
એ કઈ નથી લઈ જવું.
કેવું મસ્તનું જો. હજી નાનું છે, ઘણું નાનું છે, એટલે એને આપણે લઈએ નહીં.
અરુ જો.
મારા ખોળામાં તો આખું ગયું. સસલા નામ કરવી ને તો બહુ મજા આવે. અને અહીંયા જો સસલા ભાગે, બધા રમતે સાઈડ જો. અહીંયા ઘણી બધી વસ્તુ છે, તમારે આવવું હોય તો આની લોકેશન હું તમને કેપ્શનમાં નાખી દે, આવજો. તો બીજું હોય તો ભાઈ ઉભો રહેતો. તો ભાઈ પાસે અત્યારે કેટલા છે? બે છે, એક જ છે. જો આ બહુ મસ્તનું છે. અને અહીંયા જો ઉભો રે ઉભો રે ઉભો રે, વિડીયો તો કે ઉતાર લો. જો આ છોકરો આપણને મદદ કરે છે, બધું બતાવે. જો એટલા બધા છે. જો બે સરખા બેનું છે અને બે હુઈ ગયું છે એક હાથમાં જ છે. જો એ લેખ જાગી જાગી, જો એની આંખ પાછી લાલ કલરની છે. અહીંયા એક બગલાનો બચ્ચો હતો, જો આમ એન પગ ને એવું લીલું છે અને આમ હજી બધો કલર એનો ખીલે છે, એટલે હવે પછી વ્હાઈટ થઈ જાય. ભૂખ્યું છે શરૂ કે આ બિલાડીનું બચ્ચું બહુ ભૂખ્યું છે, એટલે આપણે એને દૂધ પાવી છે. જો હજી જન્મેલા જ છે ને કોઈ કામના મૂકી ગયો છે અહીંયા, મા બા નહીં હોય એવું લાગે છે.
આના મા બાપ હોય તો
તમારે મૂંગા પશુ પક્ષીઓનું કંઈક દાન દેવું હોય તો એનો ફોટો આપણી બાજુમાં અહીંયા વીડિયો શરૂ છે, જો અહીંયા સ્કેનર આવતું હશે, એને તમે સ્કેન કરીને એમાં થોડુંક દાન નાખી શકો, એટલે અહીંયા થોડાક મૂંગા પશુ પક્ષીઓને સેવા થાય તમારે. અને હવે આપણે ક્યાં જવાનું? અરે મેં કીધું એકાદ બે સસલા લઈ જાય, પણ ના પાડે. લઈ જાઉં પાછાથી મળવી બસ. અને અહીંયા જો આ કૂતરું બિચારું હોય. તો હાલો હવે તમને ઘરે જઈને મળું. તો અત્યારે હું રીલ શૂટ કરું છું અને રીલ હાટું મહેમાન આવ્યા છે, તમને રીલના મહેમાન બતાવું. જો નાનકડા એવા છે. હાય કર.
હાય. હેલો.
તો હવે રીલમાં પાછું એવું છે કે બે ત્રણ દિવાટિયા પકડવાના છે ને પછી કોરોના દેવતાની આરતી ઉતારવાની. જલ્દી આવો એટલે બારમું છે ને બારમું પૂરું થાય. તો રીલનો તો સેટઅપ બધો લાગી ગયો છે ને હવે આપણે શું કરવાનું?
આમ આમ કરવાનું.
જો આ બધાને સમજાવી દીધું છે, હવે આપણે રીલ બનાવી નાખીને પછી તમને મળું. તો હું અત્યારે પિક્ચર જોવા ગયો હતો ને રાતના સાડા બાર એક વાગી ગયા છે, શેરીમાં કોઈ નથી. જો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Till then good luck, share, subscribe ભૂલ્યા વગર કરી દેજો. મળીશું આવતા બ્લોગમાં. બાય.